ભચાઉના મોટી ચિરેમાં કંપનીના ગ્રાઉન્ડમાંથી 62,000ના મુદ્દામાલ ચોરાયો હોવાની ઘટનામાં ગણતરીના દિવસોમાં ભચાઉ પોલીસે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી ગુનાનો ભેદ ઉકેલી લીધો. ભચાઉ તાલુકાના મોટી ચિરેમાં ટ્રાન્સપોર્ટ નગરમાં આવેલી ગોયલ ઇન્ડસ્ટ્રીઝ કંપનીના ખુલ્લા ગ્રાઉન્ડમાં રાખેલા લોખંડના ચેનલ, લોખંડની બારી અને લોખંડના આઈબીમ જેની કુલ કિંમત 62,000નો મુદ્દામાલ કોઈ અજાણ્યા ચોર ઇસમ ચોરી ગયા હોવાની ઘટના ભચાઉ પોલીસ મથકે ગત 15 તારીખે નોંધાઈ હતી. જે બાદ આજે શનિવારે ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને મુદ્દામાલ સાથે ભચાઉ પોલીસે ઝડપી લીધા હતા. આ અંગે આજ રોજ સાંજે 7:30 વાગ્યે પ્રાપ્ત થતી માહિતી મુજબ ભચાઉ પોલીસ સ્ટાફ આજરોજ પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે સમયે ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નવી મોટી ચિરઈ ગામ ટ્રાન્સપોર્ટ નગર પાસે આવેલ ગોયલ કંપનીમાંથી ચોરી કરેલ લોખંડની ચેનલો સફેદ કલરના પિકઅપ ડાલામાં ભરી નાની ચિરઈથી ગાંધીધામ તરફ જઈ રહેલ છે તેવી બાતમી મળી હતી. મળેલ બાતમી આધારે પોલીસે વોચ ગોઠવી હતી. વોચ સમયે બાતમી હકીકતવાળું પિકઅપ ડાલું આવતા ડાલામાં ભરેલ લોખંડની ચેનલો બાબતે પૂછપરછ કરતા આરોપીઓએ ગુનો કર્યાની કબૂલાત આપી હતી. પોલીસે કાર્યવાહીમાં અલી મહમદ કાસમભાઈ ભટ્ટી, જુનેશભાઈ હકીમભાઈ પરીટ, મુબારકભાઈ ભજુભાઈ નાગડાને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય આરોપી ગની સાલે કોટિયાને પકડવાના બાકી છે. કાર્યવાહીમાં પોલીસે 45,000 રૂપિયાની કિંમતની 30 નંગ લોખંડની ચેનલો સહિત 1 લાખની કિંમતનું પિકઅપ ડાલું કબજે કર્યું હતું. ભચાઉ પોલીસ ઇન્સ્પેક્ટર એસજી ખાંભલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ સર્વેલન્સ સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવી હતી.